વાંકાનેર જાલીડા ગામ પાસેથી પાંત્રીસ એકર જમીન પર ભવ્ય રામધામનું નિર્માણ થયું છે, જેમાં તારીખ સોળ ફેબ્રુઆરીથી ઓગણીસ ફેબ્રુઆરી સુધી એકસો આઠ રામ યજ્ઞ કુંડ તથા ભૂમિપૂજનનું આયોજન કરેલ છે. રાજકોટ રઘુવંશી મહિલા પરિવાર દ્વારા રઘુવંશી બહેનો માટે આગામી તારીખ તેર ફેબ્રુઆરી મંગળવારના સાંજે ચાર કલાકે કરણપરા લોહાણા મહાજનવાડી ખાતે ફ્રી બમ્પર હાઉઝી સાથે ભજીયા પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં કોઈપણ જાતનો ચાર્જિસ રાખવામાં આવ્યો નથી. આ ઉપરાંત બમ્પર હાઉઝીમાં રૂપિયા પાંચસો કેશ પ્રાઇઝ રાખવામાં આવ્યા છે. આ અંગે વધુ વિગત રઘુવંશી મહિલા પરિવાર દ્વારા અબતક મીડિયાની મુલાકાત લઈ માહિતી પૂરી પાડી હતી.
હું મનીષા ભગદેવ, અમે રઘુવંશી પરિવારની બહેનો આવી છે રાજકોટની બધી જ બહેનોને આમંત્રિત કરવા માટે. તો આપણે જે અયોધ્યામાં રામધામ બન્યું અને જે આપણું આખું આખો દેશ રામમય બની ગયો છે, એવી રીતે આપણે અહીંયા ચોટીલા પાસે જાલીડામાં રામધામ મંદિર બનાવીએ છીએ. જે જીતુભાઈ સોમાણીને આ વિચાર આવેલો અને એણે પાંચ વર્ષ સુધી ચપ્પલની બાધા લીધેલી અને બે વર્ષથી એ ભાઈ અનાજ નથી ખાતા કે આપણું રઘુવંશી પરિવાર એક થાય અને એક ભવ્યથી ભવ્ય મંદિરનું એમને સ્થાપના કરવી છે, જે સો વીઘા આસપાસ જમીન લેવાની છે અને ખૂબ સુંદર રાજસ્થાનથી ને પથ્થરો મંગાવીને ખૂબ સરસ મંદિર બનાવીએ છીએ. તો આટલા સરસ પ્રોગ્રામ જે મંદિરમાં આપણા રામલલાની આપણે સ્થાપના કરવી છે, ત્યાં એ એ જમીન ઉપર એકસો આઠ કુંડી હવન કરીએ છીએ, જે સોળથી ઓગણીસ તારીખ સુધીનો છે. અને એ જે સોળ તારીખે જલયાત્રા છે એમાં બધી જ બહેનોને જોડાવાનું છે, રાજકોટની તમામ બહેનોને. અને એના અનુલક્ષીને અમે રઘુવંશી પરિવારની બહેનોએ એક કાર્યક્રમ કર્યો છે, જેમાં અમે હાઉઝી રમાડશું અને એક રામધામને અનુલક્ષીને ત્યાં જે હાજર રહેવાનું છે, ત્યાં જે સાડી પહેરવાની છે, એવી એ બધા અને લઈને એક પ્રોગ્રામનું આયોજન કર્યું છે, જે પ્રોગ્રામ આપણે કરણપરા કેસરિયાવાડીમાં રાખેલો છે, સાંજે ચારથી ને છ, મંગળવાર તેર તારીખ. તો બધા જ બહેનોને ત્યાં હાજરી આપવાની છે અને આ પ્રોગ્રામમાં ભાગ લેવાનો છે અને આપણે રામધામમાં બધા બહેનોને જોડાવાનું છે. તો બધા જ બહેનો ટાઈમસર રામધામ જવા માટેની સગવડ રેસકોર્સથી એકસો એકાવન ગાડી જવાની છે, તો બધા જ બહેનો ત્યાં રેસકોર્સ આવી જાય અને બધા જને ગાડીમાં બેસીને જવાનું છે. તો બધા જ બહેનોને હાજરી આપવાની છે, આવવાનું છે. જે જલયાત્રા કળશ છે તેમાં જોડાવાનું છે. કોઈને સાડી જોતી હોય તો આપણે પ્રેસ નોટમાં પ્રીતિબેન પાવનો નંબર નાખેલો છે. જો સાડી દેવાઈ ગઈ છે પણ હજી છે, કોઈને શક્ય હશે તો સાડી પણ આપશું. તો આ રીતે બધા જ બહેનો એમાં હાજરી આપો. મોટો જે ભવ્યથી ભવ્ય મંદિર બને છે, ખાલી મંદિર નહીં, ત્યાં આપણા જે વીર દાદા જસરાજજી છે એમનું પણ મંદિર બને છે, ગૌશાળા બને છે, શૈક્ષણિકને અનુલક્ષીને બનાવે છે. સોનલબેન જે છે ત્યાંના અત્યારે મહિલા મંડળના પ્રમુખ છે, એ પણ આમાં ખૂબ મહેનત કરે છે. તો અમે રાજકોટની બહેનો પણ એવું ઈચ્છીએ છીએ કે આપણે પણ એમાં સપોર્ટ કરીએ, બધા જ બહેનો જોડાવ. અમે રઘુવંશી પરિવારના બહેનો મહેનત કરીએ છીએ, પણ આ મિટિંગમાં કરણપરામાં બધા આવો, એક મિટિંગ યોજીએ, જેથી કરીને સોળ તારીખે જે આપણે જલયાત્રા છે તેમાં બધા જ બહેનો જોડાઈ શકીએ. બસ, જય જલારામ, બધા જ પધારશો.